વડોદરા શહેરનો અકોટા બ્રિજ અકસ્માત ઝોન બનતો જઈ રહ્યો છે. મોડી રાતના એક ફોરવ્હીલર કાર ફૂલ સ્પીડમાં અકોટાથી દાંડિયા બજાર બાજુ જઈ રહી હતી. તે દરમિયાન સોલાર નીચે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રેલિંગ અને ઝાડ સાથે અથડાઈને પલટી ખાઈ ગઈ હતી. લોકચર્ચા મુજબ ગાડીમાં એક મહિલા સહિત ત્રણ જણા હતા, જેમાં એક યુવક દારૂ પીધેલો હતો, બીજો વ્યક્તિ ભાગી ગયો હતો. મહિલા અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થતા 108 દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જેમાં મહિલાને ગંભીર ઈજાઓ થઈ હતી. લોકટોળા વળતા એક ઇસમને લોકટોળા દ્વારા ધોલાઈ પણ કરવામાં આવી હતી.